હું ચો પણ ચોરથી બીયવ હું, ગમે તો આ પાર નાખું. આ હોર રાખવા આબુ પડે. આ મેલવા દે, ચાવી ખુજામ કાઢવા દે. હા, ઊંઘું શાંતિની એક બે બત્તીઓ મારે. શું જે બત્તી મેલી હતી ને આટલા કમ્પ્લીટ હે બધું. ઓ ઘડીક વાર ઊંઘું શાંતિ. હરિયો આમ લઈ લેવા દે, ચેક કરી લેવા દે ફીરથી તા.
અરે ચિરાગ, આપણે જો ચોરીઓ કરીએ છીએ એક માર ખાઈને આવીએ છીએ, શું કરવાનું?
હા. હા.
ના ફેર તો એવી ચોરી કરવી છે ને, મારે ખાવી નહીં, ગોઠના મારીને આપવું હ, એવું કરું.
હમ. હમ.
હા ફેર, આ ફેર તો અંજારનો સરો લઈને આવ્યો, જો બતાવું.
હા, બતાવજી.
આ ફેર તો કાપી નાખું નકર પછી જો
હમ. હમ.
આમ જો અડનક ગયો નહીં હાથ ડાયરેક્ટ.
બોચું ને બોચું ઉલળી જાય.
આ ફેર તો હવે ને ભારે ને ભારે ચોરી કરી છે, લાખથી ઉપર હોય ને એટલે આપણે બધો ખર્ચો નીકળી જાય બારે બાર.
વાહ. મને આ માંસ નહીં લઈ આલતા ને સોળીઓ ની હોતી બંધીને ફરવું પડે.
આ ફેર લઈ આલું, જો ભારે ચોરી છે ને એટલે લાખથી ઉપર છે ને તો લઈ આલું આ ફેર માસ. એટલે ગામના વાતો કેમ કે આવું તો ને લાયા શિખર માસ, કોઈને ખબર નહીં પણ કે આ ચિરાગ હોય.
એવું.
હા, એવું માંસ લઈ આલો આપણે, બે બે વેરાયટી લાવીએ માંસ. આ ફેર આ ફેર ચોરી.
લેડો તા.
એટલે આ બાઈક કોનું હોય ચિરાગ?
ખબર નહીં, પેલા બોર વાળાનું લાગે હે.
બોરવાળાનું.
ઓવ.
તો આ ફેર શું કરું ખબર હે?
હમ.
બોરની ચાવી ને બાઈક અને જે હોય ને ફોનું બોનું એ લઈને નીકળી જવું.
હમ.
હા ફેર આ ફેર કેબેલનો વાયર ઉધી લઈ જવો.
બધું લઈને જતા રહીએ.
હા, બોર હતો.
હવ.
આ તો મરખો જબ્બર ફસાનો. હા, ચો સરો. હા, અખલીને અડાડીને સીધું હેડી ને કરું. હા, હું જેવું કરું ને એવું તાર કરવાનું.
હારું.
ના તો અમીર બની જઈએ આપણે.
અમીર બની જઈએ.
ને લે આ સિલો હરી નહીં ને અરે વાથા લઈ. લાવ. ઓય ઓય,
લે આ કોણ આવી લે?
આ જલ્દી જલ્દી જે હોય કાઢી ના દે મને.
ના ના મળે, આ તો મૂકું વસ્તુ હ.
મૂકું હો કર્યું તે
ના, આ નહીં મળે.
પટાઈ નાખીને જતા રહ્યો અમે બધું હો.
ના, નહીં આપું.
હાલ દે, આ માર બોસ હે ને મગજ નો ફરેલો હ.
મને ખબર હ,
મને એક ફેર વગાડી દીધો તો હાથ.
4 વર્ષથી મારા ભેરો રે હાઈ રહ્યો.
ચમ આવી ઓઢણી બંધી હ સોળીઓની?
તો માંસ નહીં લઈ આલતા.
એ તો
બસ હું કહેતો તો કે આ માંસ લઈ આલો, સોળીઓની ઓઢણી બનવી પડે, આખા ગામમાં મને મેને મારી જા.
આવા તો ઘડિયાળ છે ને, કેટલા લાખ રૂપિયાની ઘડિયાળ છે ને, આ ફેર લઈ દઈએ.
હા.
કાઢો યાર જલ્દી.
ના ના આપો.
આ સરો કેવો હતો તાર બતાવું.
આ લઈ ગયો, પણ મને કોઈ ના કરતા હો.
લાવો કાઢો.
બધું જે ચેન બેન કાઢી દે.
બીજું કોઈ નહીં,
લાવ શરમ હું લાવું. કોઈ ચાલાકી ના કરતો, નકર મર્ડર થઈ જા આજ તો.
બીજું કોઈ નહીં. આ તો મારે વધારનું વસ્તુ હ.
આવું હોતા ગરમ. આ સાચી જ છે.
અલ્યા માં અપ્પાએ કરાય તો.
તા અપાય હો કરે, આમાં તો જોવા આવવાનો હા. હવે બીજું કઈ હો વસ્તુ
બીજું નહીં,
નથી, બીજું કઈ
નહીં બીજું કોઈ.
હા જોજો પેલું વસ્તુ બધું.
ઓય મેલી.
એટલે મૂર્ખા તું ચોર બનવા આવ્યો હોત નહીં, ઓને હંગાત આવ્યો હી.
એટલે તમે જ કીધું કે હું કરું એવું કરવાનું.
એવું તો કરવાના આવા બધું.
લે અરે તને લઈ લઈએ.
લ્યો,
કોઈ ચાલાકી ના કરતો,
ચાલાકી ના કરતો.
કોઈને કહેતો નહીં, નકર મર્ડર થઈ જા હાથ તારું.
કોઈને નહીં કહું, મને મારો બહુ જીવ વાલો હો.
કોઈ કહે ને તો મર્ડર થઈ જા.
ના રહેવા દો, આ વસ્તુ આખું રાખો.
કોઈ કહેતો નહીં હવે.
હાર
લે દવા ચિરાગ.
મેડમ આ કિલા લઈ લે.
મારું તો બધું લૂંટાઈ ગયું. મારા બાપાને હવે હું કહીશ?
એટલે ચિરાગ, આપણે બહુ મોટી ભૂલ કરી, બાઈકની ચાવી ભૂલી ગઈ.
હા. હું લે લેડો લેવા.
પાહુ જવું પડશે હવે. હક નહીં કે હવે નાહી ગયો હતો.
લેડો જોતા આઈએ.
લે જલ્દી જલ્દી યાદ, નાહી ગયો છે.
લેડો
સારું થયું બાઈક ની ચાવી તારે નહીં લઈ ગયા. હા એટલે સારું થયું. મારા રાત પાયા.
એટલે ચાવી જ ભૂલી ગયા છીએ, ચાવી જ ભૂલી ગયા અમે તો.
અ ના
બાઈક ની ચાવી આલ દે.
તો ભાઈ હું શીમાં જઈશ?
ત્યાં
યાદી.
લે બહુ આખું થાય ગોમ,
એ તો હક થતું તે આખું. ચાવી હાલ દે.
ચાવી નહીં મળે.
અમે ચોરી કરવા આયા છીએ.
ચોરી કરવા એટલે બધું પૂરું કરી દેવાનું હાલ.
બાઈક તો એક જ રહેવા દો ને હવે.
આજ તો મારું
અલે
રાઈ ના
માંસ લાવવાનું હ.
રહેવા દો ને,
હાથ કાપી દે.
હાથ નહીં રહેવા દો ને આટલું હવે.
આપી દે,
એક જ બાઈક અમારી જોડે.
તારા જોડે હોય એક રહ્યું,
અલે રહેવા દો.
આપી દે, નકર મર્ડર થઈ જા.
તારા જોડે હોક ધૂરે રહ્યું, મારે હું લેવા દેવા?
અલે એક જ હલ્યા,
ચિરાગ લેકા હું કરે? હા, હાથ થોડાક જ
અલે એક જ બાઈક હલ્યા.
એટલે હાલવો કે નહીં?
અલા મારા પપ્પાનું બાઈક એક ને મારું બાઈક, હવે અમે શું
આલી દે લે.
ચાવી હાલવી કે નહીં? ભાઈ ઘાલ દઉં, આર પાર નીકળી જા સરો.
કરશું? નહીં આપે,
બોલે જે ઓમરે ઓમરે હાલ
કોતેડા બુદ્ધિ કાઢ નાખશે.
લઈ જાઓ લઈ જાઓ,
એ મોનતો નહીં કઈ નો.
જતા રહો ને. મારા બધું લઈ ગયા.
લે આપડે તો મેળ પડી ગયો. મારે પેલા આ માંસ લાવજો.
આ પહેલી દાન આપણે ભારે ભારે ચોરી કરીએ, જિંદગી મેં જોઈ નથી આવી ચોરી.
હવ સાચી વાત.
માર ખાઈ ખાઈને આવતા તો જ્યાં જઈએ ત્યાંના. આ તો બાઈક હવે તો હેડીને નહીં જવું, પણ બાઈક આવી ગયું ને હવે તો.
લેડો બાય. હવ આ સરો મને આલ દે, નકર ચોક વાગી જા. હ
ત્યાં કાઢ લેજી. બાઈકે ઠરી ગયું હો.
જવા દે.
એટલે બાઈક તો પેટ્રોલ પતી ગયું લાગે પેલામાં. હવે તો હેડીને નહીં કરવી પડે ચોરી.
હવે તો જિંદગી જલસા કરવાના.
આ બધું થાય હવે ચોરી મારતો કે બધું રમણ ભમણ થઈ ગયું. હવે ખારા ભુવા જોડે જોરાવું પડશે મારે. જવા દેવો ગોમ સાઈડ. અને આ વાત તો હવે હારો મોણ હશે ને એને કરીશ.
આવો બેહો. શું થયું તમને?
હા, મારો વર રાખવા જતો બધું લઈ ગયા ચોરા હતા.
ઓહો, લઈ ગયા તે.
ઘડિયાળ લઈ ગયા હોનાની હતી, પછી દોરો લઈ ગયા અને સતત સતત મારું બાઈકે લઈ ગયા.
હા હા, બીજું કઈ?
બીજું કોઈ નહીં લઈ ગયા.
હા,
ભૂવો બુવો આજ ગોતન
આપણે જો એક નંબર ફોન કર્યો, ઉભા રે.
કેટલા દાડાને દુઃખ પડે અમારે.
હા, ઉભા રે. હેલો, હા, શું કરો, મજામાં? હા, કહું આપણા આબાનું હતું, એક ભાઈને આપણા હતા, એમને દુઃખ પડ્યું હો બહુ તે. હા, રાતે બેહો તમે? એ હા, એ આવજો તમે કાલ. એ હા.
ભુવાનો નંબર જ કરો ને ગણેશભાઈ.
આપણા જોડે ભુવાજીનો નંબર છે, ફોન કરું હું. દેવ દુઃખનું જ છે ને તમારે?
હોવા.
સારું. જય માતાજી ભુવાજી. અરે વડીલ, એક મારો ભાઈબંધ છે, એને થોડું દેવનું દુઃખ છે, તો એને તમારી બાધા લેવી છે. તે તમે આવો એક દાડો ટાઈમ લઈને, તે આપણે એક ભાઈના ઘેર પાટ ઢાળીને જે દેવનું હોય એ જોઈ લઈએ. બિચારો બહુ તકલીફમાં છે હમણાં. એ હા, હા, તો હું કાલ તો હું આજે નહીં, ભાઈને તમારો નંબર ડાયરેક્ટ હું આલી દે હો. ચલો, જય માતાજી.
વાહ જીજે 2, GJ 2, GJ.